જેના સુખમાં કરે સહી બાવા વાળો રે.
માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે રોમાપીરનું નવું સ્ટેટસ એડિટિંગ કરવાનું છે, તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો આ રીતનું આપણે વિડીયો એડિટિંગ કર્યું છે, બતાવી દઉં તમને. તો આ રીતનું આપણે વિડીયો એડિટિંગ કર્યું છે. તો તમારે વિડીયો આવું એડિટિંગ કરવું હોય તો આપણે પ્રોજેક્ટ અને ફોટોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. તો વિડીયો પૂરું જોજો, અત્યારથી તમે વિડીયો એડિટિંગ કરતાં શીખી જાઓ, બરાબર. તો પહેલાં જ આપણે આ આ લેયર લખેલી છે, તમને ગ્રુપમાં જઈને બતાવી દઉં. આ વ્હાઇટ દેખાય, આપણે લેયર લખેલી છે, બરાબર. તો તમારે પહેલાં લેયર લખી લેવાની, એટલે તમારી વિડીયોમાં બહુ તકલીફ પડે નહીં. જે પ્રમાણે સોંગ હોય એના બીટ પડતા હોય એ પ્રમાણે તમારે વિડીયોના ટેક્સ્ટ લખી દેવાના. તો આ રીતના આપણે કંઈક લખેલા જ છે, જોઈ લો તમે, બરાબર. તો આ રીતે ફરી તમારે ઇફેક્ટ્સ પણ મેળવી દેવાના આ રીતના, બરાબર. તો પ્રોજેક્ટમાં આપણા બધા ઇફેક્ટ્સ મળી જશે તમને. ત્યાંથી આપણે કોપી કરીને તમારે ડાયરેક્ટ તારે ફોટો એકલો મૂકવાનો રહેશે, બરાબર. તો હું આપણે ઇફેક્ટ્સ લેતા આવું, આપણે ટેક્સ્ટના ઇફેક્ટ્સ મેળવવાના છે, તો ઇફેક્ટ્સ લેતા આવું આપણે. તો આપણે કંઈક આ રીતનો ઇફેક્ટ્સ રાખવાનો છે, આ રીતનો, બરાબર. તો ઇફેક્ટ્સ કોપી કરી લો. ઇફેક્ટ કોપી થઈ જાય પછી આપણે હવે ટેક્સ્ટ ઉપર મૂકી દો પહેલાં અને પેસ્ટ કરી દો, બરાબર. તો આપણે કોપી કરી દેવાનું. તો હું ફટાફટ પેસ્ટ કરી દઉં, બરાબર. તો આ રીતના આપણે ઇફેક્ટ લગાવી દીધા છે, બરાબર. આ રીતના ઇફેક્ટ્સ આપણે બધે લગાવી દીધા. ઇફેક્ટ લગાવ્યા પછી આપણે જે લોગો ઇફેક્ટ છે, જે આગળ આ રીતનો વ્હાઇટ થાય એ રીતનો આપણે ઇફેક્ટ કોપી કરી લઈએ. તો આને કોપી કરી દો, બરાબર. તો આ રીતે કોપી કરી દેવાનો.
આ રીતે થઈ જાય. તો આપણે આ બ્લેક ગ્રીન વીડિયો પણ કોપી કરી દઉં, બરાબર. તો આપણે આ રીતે પેસ્ટ કરી દેવાનું, આ રીતે કટ કરી દેવાનું, બરાબર. આ તો આ રીતનો આપણો વીડિયો બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર.
જેના સુખમાં કરે સહી પાવા વાળો રે.
તો આ રીતનો આપણો વીડિયો <clears throat> બનીને કમ્પ્લીટ થઈ ગમે છે. તો વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો આવું તમારે પ્રોજેક્ટની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. એ પ્રોજેક્ટ ઉપર પાસવર્ડ રહેશે, ફોટા અને પીએનજી ઉપર પાસવર્ડ રહેશે. તો વીડિયો પૂરો જોઈને પાસવર્ડ તમારે લઈ લેવાનો, બરાબર. તો જય માતાજી, જય રોમાધણી.